પાણીનો ઓવરહેડ ટાંકો વર્ષો જૂનો અને જર્જરિત હોવાથી જોખમી રૂપ બનશે. અરવલ્લી ઘનસુરા અંતિસરા ગામે વર્ષો જૂનો જર્જરિત ઓવરહેડ પાણીનો ટાંકો બન્યો જોખમી. ઘનસુરાના અંતિસરા ગામે તળાવવાળા વિસ્તારમાં વર્ષો જૂનો અને જર્જરિત સાર્વજનિક ઓવરહેડ પાણીનો જોખમી બની ગયો છે. આ ઓવરહેડ પાણીના ટાંકા નજીકમાં જ નાના ભૂલકાઓ માટે આંગણવાડી બનાવેલી છે. જો કોઈ અનિચ્છનીય બનાવ બને તો જવાબદાર કોણ? શું તંત્ર કોઈ અઘટિત ઘટના બનેની રાહ જોઈ રહ્યું છે? નાના ભૂલકાઓ આંગણવાડી ભણવા આવતા હોય છે. જો તમે સમયે જ બનાવ બને તો જવાબદાર કોણ? રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, મારપુલ.
બોલો.
હું પગી પ્રિયંકાબેન જયદીપ કુમાર, હું અહીંયા આંગણવાડી તેડાગર રીતે કામ કરું છું અને આ પચાસ વર્ષ જૂની ટાંકી છે. કદાચ ટાંકણ ટાંકી જૂની હોવાથી જર્જરિત થાય તો મારા બાળકોને નુકસાન થાય અને એવું કંઈ થાય તે પહેલાં પગલાં લે તો સારું.
કે જો ખરાબ છે તો શું નુકસાન થાય એવું છે બાળકો?
બાળકો મરી જાય, બીજું કશું નહીં. બાળકોને હું પણ અંદર આવું તો વધારે નુકસાન થાય ને, એટલા માટે આનું નિરાકરણ સરકાર પગલાં લે.